જેતપુરમાં દીપાવલી ફનફેર મેળામાં દુર્ઘટના સર્જાઈ છે. રોટરી ક્લબ આયોજિત ફનફેર મેળામાં ઘટના બની છે, ત્યારે ચાલુ બ્રેક ડાન્સમાં રાઇડ્સ તૂટી પડતા આ ઘટના બની છે. બ્રેક ડાન્સ નામની રાઇડ્સમાં સવાર દંપતીને ગંભીર ઈજાઓ પહોંચી છે, તો Dhawal Mandali અને Gayatri Mandali નામના દંપતી ઈજાગ્રસ્ત થયા છે. બંને ઈજાગ્રસ્ત દંપતીને Jetpur Civil Hospital બાદ વધુ સારવાર અર્થે જુનાગઢ ખસેડાયા છે. ફનફેર મેળામાં રાઇડ્સ મંજૂરી હતી કે નહીં તે અત્યારે સવાલ ઊભો થઈ રહ્યો છે, ત્યારે ફનફેર મેળાના આયોજકો હોસ્પિટલ પહોંચ્યા હતા. રાઇડ્સ સંચાલકની ગંભીર બેદરકારી સામે આવી છે, તો જેતપુર સિટી પોલીસે ફનફેર મેળો બંધ કરાવી તપાસ હાથ ધરી છે. તો જેતપુરમાં દીપાવલી ફનફેરમાં દુર્ઘટના સર્જાઈ છે. જે બ્રેક ડાન્સ નામની રાઇડ્સ છે તે રાઇડ્સ અચાનક તૂટી પડતા ઘટના બની છે, જેમાં સવાર દંપતીને ગંભીર ઈજાઓ પહોંચી છે. આ જે રાઇડ્સ છે તેમાં મેળામાં રાઇડ્સ જે છે તેની મંજૂરી હતી કે નહીં તે અંગે અત્યારે સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે ફનફેર મેળાના આયોજકો હોસ્પિટલ પહોંચ્યા હતા. રાઇડ સંચાલનની ગંભીર બેદરકારી સામે આવી છે, ત્યારે જેતપુર સિટી પોલીસે ફનફેર મેળો બંધ કરાવી તપાસ હાથ ધરી છે.
શું બનાવ બન્યો?
અમે અહીંયા બ્રેક ડાન્સમાં બેઠા એટલે ફૂલે ફૂલ બ્રેક ડાન્સ ફરતું હતું, આડે ધોળ હાંકતા હતા.
હા, બોલો બોલો.
અને જેમ આવે ને એમ ડાયરેક્ટ સીધે આખું આખું બ્રેક ડાન્સ ઊંધું વાર નાખ્યું આખે આખું. હું અને મારી ઘરવાળી, મારો ભાણો, અમે ત્રણે જણા ભેગા હતા.
હા, કેટલા જણા હતા?
અમે ત્રણ જણા હતા ટોટલ.
કેટલા જણા લાગ્યું? કેટલા?
અમે ત્રણ જણા લાગ્યું, મારા ભાણા નથી લાગ્યું એટલું બધું. મારી ઘરવાળીનું આખી ખોપડી ફાટી ગઈ છે.
ખોપડી ફાટી ગઈ.
અને મને અહીંયા હાથ અત્યારે હોજવાનું ચાલુ થઈ ગયું છે.
આ બેદરકારી થઈ પૂર્વક હલાવ્યું.
આ આખી બે પૂરો પૂરો હાલતું હતું આખે આખું.
તમારું નામ શું?
ધવલભાઈ રમેશભાઈ મંડલી.
ક્યાં?
અહીંયા ભદ્રેશ્વર મંદિર આગળ.
તમે બ્રેક ડાન્સમાંથી પડ્યા?
બ્રેક ડાન્સમાં જ પડ્યા.
ધ્રુવ કાછડિયા સાથે CHAKRAWAT NEWS, ગોંડલ.